આપણે કમ્પ્લીટ જ હતું, ઈ ના પાડી ગઈ આ વખતે.
મને ફોન કરીને શું કે હાલો આપણે બધા બોરસદ જઈએ.
કાનાભાઈ ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે. કાનાભાઈ કહેતા હતા કે મારે આજે ટ્યુશન નથી જવું. ટુકડા કરી કરીને કાના તું ખાવાનો ટુકડા નહીં ને? આ તોરણ બાંધ્યા હતા એ હંકેલવા માંડ્યા છે મેડમ. કાનાભાઈ હવે કરશે લેશન અને મમ્મી માટે પણ આઈસ્ક્રીમ લઈને આવે. હેલો એવરીવન, કેમ છો? I hope so બધા મજામાં છો, બધા મજામાં જ રહેજો. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ત્રણ ચાર દિવસથી બ્લોગ શૂટ નતા કરતા. આજે જઈ રહ્યા છે લગ્નમાં Manisha ના ફઈને ત્યાં.
મારા ફોઈના જ. હા,
તો અમે Dholera સાઈડ છે કંઈક ગામ, ગામનું નામ શું છે? નવા ગામ, નવા ગામ કર્ણ.
નવા ગામ કરણા, નવા ગામ કરણા.
તો ત્યાં આગળ જઈ રહ્યા છે અમે.
હા
એટલે અત્યારે બસ હમણાં પહોંચવા જ આવ્યા છે, વટામણ વટી ગયા છે. હમણાં કદાચ પંદર વીસ મિનિટમાં પહોંચી જઈશું. શું મેડમ, બહુ ટાઈમે આપણે Marriege માં જઈ રહ્યા છે, એ પણ તારા સગામાં, તો કેવું ફીલ થઈ રહ્યું છે?
હા, સાચી વાત છે. અમારે જો ગઈ સાલ શિયાળામાં બીજા મહિનામાં મારા ભાઈના Marriege હતા ગાંધીનગર, બરાબર? પછી કોઈના Marriege હતા નહીં. અત્યારે ફઈના Marriege છે તો થોડુંક ખુશી તો હોય ને.
એટલે એના પિયર પક્ષના બધા ભેગા થશે તો એ ખુશી તો અલગ હોય જ. શું કેવું તારું?
હા, મારા બેન લોકોને ગયા, મોટા બેન જે છે એ લોકોની ગાડી આગળ ગઈ.
હા, હમ હમ
અમે થોડું બ્લોગ શૂટ કરીએ એટલે ધીરે ધીરે ગાડી જાય છે અમારી.
હમ હમ
એટલે હવે બંધ કરી દો, થોડી સ્પીડ રાખો એટલે આપણે જોડે થઈ જઈએ.
હા,
તો અમે પહોંચી ગયા છીએ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક Dholera. અને આ છે અમારો ભાઉ, જેનો બે દિવસ પહેલા બર્થડે હતો.
આખી ભલે ના ઉઘડે. જાડો જાડો બે.
ચોકલેટ બોકલેટ ખવડાવું છે હો.
હા, વિરેન્દ્ર કે બાઉ વાળી.
ના ના, ભાઉ જ કહેવાનો. જો આ અમારા સૌથી મોટા જીજાજી બધાયમાં.
અમદાવાદ પોલીસમાં છે.
હા, પછી આ મોટા બેન અને આ મારાથી નાની, આ ભાણિયાની, આ બે ભાણિયા આમના. અત્યારે અમે હજી એક બેનની રાહ જોવી છીએ, એ બેન આવી જાય પછી જવાનું છે લગ્નમાં. અહીંયા બધાને ભેગા થઈને લગ્ન
લગાઈને એન્જોય કરવાની છે.
હવે ગરમી જેવું થઈ ગયું ને ચાલુ.
એન્જોય કરવાની.
લગોઈમાં લગોઈમાં લગ્નમાં એન્જોય કરવાનો છે.
લગન શું કરવાનું? તો અહીંયા બની રહ્યું છે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, ઇન્ટરનેશનલ એરપોર્ટ. પણ એ એરપોર્ટ કેવું હશે? કાર્ગો એરપોર્ટ હશે. મતલબ જે પેસેન્જર એરપોર્ટ એવું નહીં, કાર્ગો એરપોર્ટ હશે. આંતરરાષ્ટ્રીય હવાઈ મથક Dholera. અત્યારે બસ વેઇટ કરીએ છીએ. અમારી ગાડી છે, એમની ગાડી છે. પાણીપુરી ખાવી છે?
ના,
નથી ખાવી?
બે દિવસ પહેલા જ ખાધી હજી.
અરે વાહ. અમે નીકળી ગયા છે નવા ગામ તરફ. આ બાજુ ઇન્ટરનેશનલ એરપોર્ટ બનવાનું છે. બાઉ અમારી ગાડીમાં આવી ગયો છે. નહીં, આ બોરસદ લઈ જાવ તને, બરાબર? હો
એને આવું તું બોરસદ. આ વખતે એ લોકો સુરત ગયા ને તો એને આવું હતું, પણ કેતનના ફ્રેન્ડ ના Marriege હતા ને તો એ લોકો ઘરે જલ્દી પહોંચવાના હતું.
હા, કે
હવે ઉનાળામાં આવશે એવું કે છે હલકા.
આવું છે ને તાર બોરસદ પછી?
હવ.
કાના જો બહુ મજા આવશે. કાનો તો તને યાદ કરતો હોય.
હા, બાઉન વધુ યાદ કરે,
કાનો આજે કાનો સ્કૂલ ગયો છે. જો આગળ એક રોડ બને જો, અહીંથી તો આમાં તો નહીં દેખાય, પણ એક રોડ નીકળે છે.
એને લાયા નથી.
Marriege પતાવીને અમે નીકળી ગયા, ખાલી જમીન નહીં
નહીં, એમ તો ઘણું બેઠા ને, કલાક એટલે બે કલાક જેવું તો બેઠા.
ઘણું બેઠા.
પછી જમવા ગયા, પછી બધા બેઠા પાછા ભેગા થઈને ઉભા રહ્યા, બધા થોડી વાતો કરી, પછી બધા અલગ અલગ પોતાના ગામડે જતા રહ્યા. અને આમ ભેગા થયા એટલે એટલા બધા વાતોમાં બધા મશગુલ થઈ ગયા હતા કે અમે કઈ બ્લોગ શૂટ ના કરે, કેમ કે તમે જેન્ટ્સ લોકો અલગ હોય, અમે લેડીઝ લોકો અલગ હોય, એટલે અમારે કઈ એ થયું નહીં.
આ ભાલ છે નહીં, ભાલ કેટલું કઈ ઝાડવા બાડવા દેખાય જ નહીં દૂર દૂર સુધી.
હા હા, કશું જ નહીં.
જો
અને આ એમ લાગે કે અત્યારે ઉનાળો ચાલુ હોય ને એવું ફીલ થાય.
હા, જબરજસ્ત ગરમી થાય છે.
ગરમી હે. હા, એમાં જમીન તો વધુ લાગે ગરમી.
અમે અમે આપણે આયા ને ત્યારે ગાડી મેસી નથી કરવી પડી, અત્યારે ગાડી મેસી કરવી પડી, કેમ કે સવારે એવું ગરમી જેવું હતું જ નહીં ને અત્યારે ઉનાળા જેવી ગરમી લાગે છે અહીંયા આગળ.
હા,
બસ હવે
એમાં ભાલમાં આવી એટલે કમ ખબર પડી જ જાય. શિયાળો ને થાય ઉનાળા જેવું વાતાવરણ હે બપોરના ટાઈમે.
હવે નીકળી ગયા છે.
તમારે કશું કોઈનું મોટા થઈને માનવાનું જ નહીં વળી.
એટલે આ તો ખીજાય છે જો.
હાજે મારે ભૂત જવાનું બકા.
જો જો તે અડધો કલાક શેડા રોકાવાનું અને અડધો કલાક ફતેપુરા રોકાવાનું.
અડધો કલાક નહીં, હજુ વાર લાગે. લઈને ઘરે ભાગવાનું જ છે એવું છે.
હાય ભાવનગર,
હમ
તમે બસ ભાવનગર જતા રહેશો ડાયરેક્ટ આજના જ?
બોલો પછી
પૂરું, બાય બાય.
બ્લોગ જોજો કાલે હો, કાલના બ્લોગમાં. હા, કાલના બ્લોગમાં તમે આવી જશો. ઓકે.
ઓય ભૂરી, હાલો છેડા છેડા.
શું
ના ના, અમે જવી, અમે આમ જવી સીધા.
પણ અલકા ને બધા આયા મામા લીધા
જવું ફટાફટ, ઈ જ મેં તને કીધું.
પછી અમાર લીધા તમારે નહીં ઘરે જવાનું.
તે ભલે જશે, જા એમનું ઘર હે થોડુંક ઘડી ગયો. અત્યારે તડકાના ના પડે.
જા બે હજાર ગાડી. ઇનકો પૂછો, ઇનકો પૂછો, મેં રેડી હું.
ના બસ જતા રહીએ આમ સીધા.
મેં રેડી હું.
મારે હાજે આપણે કમ્પ્લીટ હતું, ઈ ના પાડી ગઈ આ વખતે.
મને ફોન કરીને શું કે હાલો આપણે બધા બોરસદ જવી કે.
હા,
મેં તમે બે જાઓ, અમાર ના મેળ આવે, રજા નહીં એટલે કહું છું. કે એવું જ ને તો બધા
વિજય નું તો પૂરું, તમે તો આવી ગયા હવે.
આ વખતે આ પણ આને ભલામણ તો જુઓ ને,
એક વખત એમને બાફી ઓલી અલખેર ઓલી બાફી એટલે એ કઈ આવતા નથી.
ઓલી વખતે મારે પતંગ નું હતું એટલે આ વખતે ઈને ટાળ્યું છે.
અને આ વખતે
આ વખતે એને ટાળ્યું એમ કે વિજય કે હું રેડી હતો પણ નીરુ ના આવી.
એવું.
મેં તો એને ઠેઠો ઠેઠ સુધી કીધું.
હાલો તાર આવજો, ટાટા, આવજો ટાટા. જો મેડમ,
એક આઈસ્ક્રીમ ખાધી, કાલી લીધો રાજભોગ, હવે લચ્છી પીવાની હે. એવું લાગે કે ઉનાળો સ્ટાર્ટ થઈ ગયો. ગાડીમાંથી બહાર નીકળ્યા ને એટલી ગરમી ને એટલે અમે ઠંડુ કરવા ઉભા રહ્યા વચ્ચે.
મેં ખાધો કાજુ દ્રાક્ષ અને રાજભોગ ને હવે લસ્સી.
હવે લચ્છી પીવાની.
ઉનાળા જેવું લાગે છે.
તારા તારાપુર હજુ નહીં પહોંચ્યા નહીં આપણે.
પીઓ પીઓ. ના, મસ્ત આઈસ્ક્રીમના લસ્સી ખાઈ લીધી, પી લીધી. હવે નીકળી ગયા છે ઘરે. કાના માટે
કાના માટે લીધી છે કિટકેટ.
કિટકેટ. કાનો કેટલા ટાઈમથી કહેતો હતો મને મોટી કિટકેટ આપો, મોટી કિટકેટ આપો.
એટલે આજે મોટી કિટકેટ લઈ.
આજે મોટી કિટકેટ લઈ લીધી છે. બસ અડધો કલાકમાં હવે ઘરે પહોંચી જઈશું. નીકળી ગયા છે બાય રોડ, થોડી વારમાં ઘરે. કાનો ત્યાં કેટલા વાગ્યા? કેટલા?
કાના શનિવાર સાંજે વહેલો આવી ગયો છે.
એટલે હા, કાનો તો ઘરે આવી ગયો હશે, ચોકલેટ જોઈને ખુશ થઈ જશે નહીં?
હમ ક્યાં તો મને પૈસા આપો, મેં તો પૈસા નહીં, તારા માટે ચોકલેટ લેતા આવશે. એ નથી આવ્યો ને એટલે, કેમ કે બધા આવે ને એને આપણે બહુ વધુ ભાગે લઈ નહીં જતા ને એટલે.
હા, ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે કે તારાપુર વટામણ રોડ પર આવું ટ્રાફિક થયું છે અને એ પણ બેઉ બાજુથી બંધ છે રોડ. ખબર નહીં શું છે. હવે આગળ દેખાશે ત્યારે ખબર પડશે કે શું થયું છે. Because પેલી બાજુથી વાહન નથી આવતા, એ બાજુ સ્ટોપ કરેલા છે ને આ બાજુથી બધું સ્ટોપ થઈ ગયું છે.
પેલા એક્ટિવા વાળા દાદા જો ક્યાં જાય છે.
અરે રે દાદાને કે ખોટા પડશો યાર.
એક તો હા, એક તો દાદા છે અને પછી આગળ આગળ ઘૂસતા જાય પછી.
જો ધારમાં ગતા રહ્યા. હવે આ ખબર નહીં શેનું ટ્રાફિક થયું છે. ફર્સ્ટ ટાઈમ બન્યું છે આવું, કોઈ દિવસ થતું નહીં અહીંયા આગળ. પેલી સાઈડથી વાહન બંધ છે. હે, પેલી સાઈડથી બંધ છે એવું કેવું? કંઈક તો હશે વચ્ચેથી, કંઈક શી ખબર હવે. જોઈએ હું આગળ.
હમ
જો આ સાઈડનો રોડ પર બંધ છે. હા, વચ્ચે પટ્ટા મારી દીધા છે, ટ્રાફિક જામ. આ સાઈડનું બંધ છે, ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. ખબર નહીં હવે ક્યારે ખુલશે. હવે અહીંયાથી દેખાય છે બધું બંધ છે આગળ. જે ઇલેક્ટ્રિકની મોટી લાઈન આવે ને એનો તાર નીચે પડી ગયો હતો. હવે ખબર પડી, આ જે સામે ઇલેક્ટ્રિક જે વાયર છે ને એમાં અહીંયા આગળ એક તાર છે, એ તાર ઊંચો કરે છે, અત્યારે દેખાય છે. એટલે એ તાર નીચે પડી ગયો હતો, એના લીધે બે સાઈડે રોડ બંધ કર્યા હતા. Because heavy electric line છે, બહુ મોટી હોનારત થઈ જાય. હવે બધું જો ટ્રાફિક છૂટ્યું, બધું ચાલુ થઈ ગયું. ખબર નહીં મને તો એવું હતું કે શું થયું છે, કેમ કે આ રોડ પર ફર્સ્ટ ટાઈમ આવું બન્યું છે કે પછી હવે નીકળ્યા.
તો ભાઈ એ તો શું
નહીં તો આ રોડ કોઈ દિવસ ટ્રાફિક થાય જ નહીં.
હવે
One of the best road in Gujarat, એકદમ ફ્રી રોડ.
હા, ફ્રી રોડ ને આમ આમ એક્સિડન્ટ એવું બી ઓછું થાય આ રોડ ઉપર.
જો નીકળી ગયું ટ્રાફિક, છૂટું પડી ગયું.
હમ
આપણે નીકળી જઈએ.
હજી રોડ પેલો વાયર ઊંચો જ કરે તાર જો.
હા, વાયર ઊંચો જ કરજો. આ બધું ગૂંચળું કેવું દેખાય ઉપર? અરે ના, કામ ચાલુ છે જો ને, એ બધું ખેંચે છે એવું છે.
હા,
તો જસ્ટ અમે ઘરે પહોંચી ગયા છે. હા, એને મમ્મી નીચે આ મારા ફઈ આવ્યા છે. ફઈ મારા બે દિવસથી આવ્યા છે. નહીં ભાઈ, સારું છે ને?
સારું છે. બાપા સીતારામ.
બાપા સીતારામ.
આવી ગયા વેલા વેલા કા?
હા હા, જો ને મોટી કિટકેટ.
હા, જો નાસ્તો મજા.
કાનો કેટલા ટાઈમથી કહેતો મને મોટી કિટકેટ નથી લાવી દેતા, મોટી નથી લાવી દેતા. પણ કાના થોડી થોડી ખાવાની, બરાબર?
કાકડી આઈને ના પાડતાના.
ફ્રીજમાં થોડી વાર મૂકી દે.
અમે જો આ બે બેઠા છીએ. મને
ઉનાળા જેવું વાતાવરણ હે એ બાજુ.
અરે બાપા, કેવી ગરમી છે, ગરમી ગરમી.
એ મને લાગે ઉનાળો હોય. બોલો, બધા જમી જમીને ભાગ્યા.
તો તો કે અમદાવાદમાં એસી ચાલુ હોય.
રાયસંગટે એવી ગરમી પડવા માંડી છે ને કા?
હા,
આ ગાડીમાંથી વચ્ચે મેં આઈસ્ક્રીમ તો આમને કહું કશું ઠંડુ કરવી, તે હોટલ ઊભા ને તો એવી ગરમી લાગે જાણે એમ થાય બોલો ઉનાળામાં કેવો ગાડીમાં બહાર નીકળવી લાગે એવું.
કાનાભાઈનું રિઝલ્ટ આવી ગયું છે. કાનાનું રિઝલ્ટ જોઈ લીધું?
એમ મોબાઈલમાં આવી
હે તો મને બોલાયો ને.
અરે અમે મોબાઈલમાં જોયું, જે સ્કૂલની એપ્લિકેશન હોય ને એમાં તારું રિઝલ્ટ આવી ગયું છે.
ફોનમાં એપ્લિકેશન ઉપર.
અમે ચાલુ ગાડી હમણાં જ જોયું.
બાજુ રેન્ક
કિટકેટ એકલો એકલો ખાસ
કોઈ ના મળે.
અત્યારે કેરમ રમવા મને બિહાડી.
એવું એટલે નીચે બેસી છે.
ફઈ કે તાર બા કામ જ કરી કરી કરે. તમે હાલો એ કે
એટલે વાસણ બે ત્રણ પડ્યા હતા કે મુટકી નાખું, એક લુગડું ટી શર્ટ રહી ગયું હતું કે ધોઈ નાખું. કહું બે
ઈમાં ની માં જ રહ્યા.
ના ના,
પાંચ જીરો મળે.
એ કામ જ કર કર કરે, ના પાડવી તોય કર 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 કરે.
તાર લુગડા કેટલા થાય કે એક ટી શર્ટ
હા,
સાચું
હાર્દિક નું પડ્યું એમાં કે હું ધોઈ નાખું હમણાં.
કેમ નહીં?
તો એમને હક જ ના થાય, કામ જ કર કર કરે. એ બે શાંતિથી એમને કહે બે હીરો બે.
ઈ નથી ઈ નથી મને ઈ મને કે છે, પણ ઈ એવા જ છે.
અચ્છા, એમની વાત કરે. હા,
હું એવી જ છું.
કાના લાઈને ખવડાય ને.
અત્યારે આ તો હવારના નકરા આમ આમ જ કરી કરી કરે હો.
લે, અડધી જ આપે.
મેં તો બહુ હસી નહીં લડે.
કાના એમાં અડધી આપી અમારી.
એટલે કપડા જેમ હુકાતા હતા એમ વાંચી દઈએ, બીજું શું કામ
હમ ચાલો અમે
ચા બા
હોય?
ચા
પીવી છે?
આમાં હાડીને રૂમાલ આપ્યો.
પીશું.
ફઈને મેં બનાવી દીધી, પણ હવે તમારે બનાવી
કડક કડક બનાવજો, બહુ ખાંડ નહીં બાંડ નહીં.
તમારે બનાવી પછી અમારે.
બરાબર, કડક ચા બનાવો મસ્ત. ચા પીવી પડશે.
કડક એટલે આદુ વધારે નાખજો થોડું.
આદુ. કાનાભાઈ ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે. કાનાભાઈ કહેતા હતા કે મારે આજે ટ્યુશન નથી જવું, એક દિવસ રજા પાડવા દો, પણ એની મમ્મી માની નહીં.
નહીં,
કાના કાનાભાઈને ટ્યુશન જવાનું છે. પોણા પાંચ વાગ્યા છે. હે કાના, શું લઈ જવાનું?
ખીચામાં કશું લઈ જવું.
એવું કશું લઈ જતો નહીં. શું છે?
પૈસા પૈસા
હે, પૈસા? એ પૈસા લઈ લે, પૈસા
લાવો ઘરે મૂકી દે.
હા લાવવાનું છે.
ઘરે મૂકીને જા, ખાના મૂકી દે, હું નહીં લઉં.
ના ના બી પાછળ લીધા તમે નતા આલ્યા આવવાના, એટલે પાછળ લઈ લીધા.
કેટલા પૈસામાં કોને આપ્યા? સીમાંથી લીધા?
બાય આલ્યા, બાય પાછળથી લઈ લીધા.
શું લાવવાનું સર વીસ રૂપિયાનું?
હું લાવી મન થાય.
જો તમારે બજારમાં જાવ છો, વળતા ચોકડે થઈને આવજો, બે સરસ સાવરણી લેતા આવજો.
હા, અરે અરે,
યાદ આવે તો, યાદ આવે તો.
હવે બગાડશે, મને ઊંઘ આવે.
ના શું આવો વેળ વગરનું ના શું હોય ને પાંચ વાગવા.
કાના, આઈડિયા આપ્યો તો તને કામ ના કર્યો?
ચાલ આમ છે મોઢા હાથ માથું વળ દઉં.
હે, તે આઈડિયા લગાડ્યો તો કામ? હે, શું કીધું તું મને? મને ઊંઘ હાલવું જઈએ આપણે. હા કાના, આપણે ઊંઘી જઈએ.
આવજો મહેનભાઈ.
બાય બાય, ટાટા, આવજો
બાય.
ક્યારે આવજો તમે બે આવો.
ભાઈ.
હા, ટાઈમ લઈને આવો વિમલ કાકા, મજા આવશે.
શ્યોર.
આવજો, કાનન બાઈ કહેજો મારા તરફથી.
આવજે ધ્યાનથી. તો બે દેરાણ જેઠાણી ને બધા છોકરાઓ રે આ ધ્યાન રાખજો હો.
આમ થઈને નીકળી જજો. આવજે. સવા સાત વાગી ગયા છે અને જસ્ટ ઘરે આવ્યો છું. બહાર ગયો હતો એમનું. સવા સાત કમ્પ્લીટ ને કાનાભાઈ અમારા ખબર નહીં શું કરે છે કાના તો. શણગાવું નહીં, શણગારું કહેવાય. કાનો ખબર નહીં આજે તોરણ લટકાય છે ઘરમાં. ઓહ, બધા જો તો કેવું કર્યું આને. હે કાના, હા શું કર્યું તે? ક્યાંથી લાયો? હા પડ્યું તું? ઓકે, આવું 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 શણગારવાનું જો મસ્ત છે. હા તારું જોરદાર છે. મમ્મા શું કરે છે? મમ્મા શું બનાવે?
મેથીના થેપલા બનાવવાના છે આપણે આજે, કેમ કે આજે બપોરે એને થોડુંક ખાધું.
ઓકે, હા ચા અને ચા બનાવી દેજે જોડે, એટલે મજા આવશે.
હા, ચા બનાવી દઈશું. એટલે જો આને બનતા થોડીક વાર લાગે, એને શેકાતા થોડીક વાર લાગે, એટલે મેં કીધું પેલા બધા બનાવી નાખું, પછી બે ગેસ ચાલુ કરી ફટાફટ.
કેમ આજ નીચે બેસી ગઈ? અચ્છા ચાલે,
એટલે બે ગઈ હું, કેમ કે આ થોડુંક થાક જેવું છે ને આપણે લગ્નમાં જરા.
બનાવી
મમ્મી કેવું બનાવ? મેં ના ના, હું બેઠી બેઠી વણી નાખું પછી બનાવું, તમે દીવાને હું કરી નાખો. એમને લોટ ને એવું બાંધી દીધું અને હું વણવા બેઠી હું જો.
બનાવી નાખો ફટાફટ.
હા, પછી ચા
કાનો કાતર લઈને ફરજ જો મૂકી દે કાપટો ટો. આજે શનિવાર છે તો હનુમાનજી મંદિર દર્શન કરવા ગયા હતા અને પછી કાનો કે મારે ખાવો છે આઈસ્ક્રીમ, તો કાનો લ્યા છે. એને ચોકોબાર ક્યાં ગયો એનો? અચ્છા, કાનાએ ચોકોબાર લીધો.
હાથમાં લઈ ગયો.
આ મેડમે આજે જો બીજી વાર ચોકોબાર કાનો મારું લેવા ગયો છે.
અમલી આજ દૂસરી બાર આઈસ્ક્રીમ ખાવે.
એને લીધો છે ચોકોબાર આજે કાનાએ.
ઘર ચોકોબાર, આજે મને ચોકોબાર ખાવાની ઈચ્છા થાય.
બીચ જે ચોકોબાર ખાય જ છે, જે એના હાથમાં છે ને એ ગોળ ગોળ જ ફરશે આમથી આમ આમથી આમ.
ગોળ ગોળ ફરશે ચોકોબાર, જલ્દી ખાશે ને પેલા પોપડી પડી નીચે પડશે.
ટકો મારી માટે આવ્યો છે ટુકડા આઈસ્ક્રીમ, ટુકડા કરી કરીને. કાના તો ખાવાનો ટુકડા નહીં ને? આ નહીં મળે હો તને, હું આ ખાઈ જઈશ. આઈસ્ક્રીમ ખાઈને આવી ગયા ઘરે. કાનાભાઈને કરવાનું છે લેસન. આ તોરણ બાંધ્યા હતા એ હંકેલવા માંડ્યા છે મેડમ. કાનાભાઈ હવે કરશે લેસન અને મમ્મી માટે પણ આઈસ્ક્રીમ લઈને આવ્યા છે. કેવો લાગ્યો આઈસ્ક્રીમ? મસ્ત.
મસ્ત મજાનો આઈસ્ક્રીમ છે.
માવા મસ્તી એનું નામ.
માવા મસ્તી હે.
હમ બહુ મસ્ત ટેસ્ટ લાગે માવાવાળો. મમ્મી કરે છે ભજનની તૈયારી, તો અત્યારે લેવાનું છે ભજન, રેકોર્ડ કરવાનું છે because mummy કાલે જાય છે રાયશંકર, મમ્મી પપ્પા બેવ તો આવશે પરમ દિવસ આવશે ને.
સોમવારે હાંજ પડી જાય ને એટલે પછી બે દિવસ ન લેવાય, બરાબર?
હમ
આજે નથી લીધું, કાલનું મૂક્યું હતું એટલે આજે લઈ લેવી, પછી મૂકજે કાલે, બરાબર?
ઓકે, લઈ લઈએ,
અત્યારે લઈ લેવી, આઈસ્ક્રીમ ખાઈ લઉં પછી.
કરી લો. તો ભજન રેકોર્ડ કરશું. કાનાભાઈ કરશે લેસન. કાના લેસન કરો. કાનાને કાલે છે સન્ડે ફંડે.
સવારમાં હુઈ રહેજે.
લગન એટલે
રજા હોય ને તો એ વહેલો જાગી જાય.
એટલે હા, કાલે જવાનું છે અમારે Marriege માં અહીંયા આગળ જ, કેમ કે ભાઈનો જે ફ્રેન્ડ છે એના Marriege છે, તો ત્યાં જવાના છે. એટલે કાનાને મજા પડી જશે. તો આજના બ્લોગમાં આટલું જ.
ખાને પીને.
થોડા દિવસ બ્લોગ બંધ હતા, ત્રણ ચાર દિવસ બંધ હતા. અમે જોઈશું રાબેતા રાબેતા મુજબ કરીએ, થોડા દિવસ બ્રેક.
રાબેતા મુજબ કરીએ કે પછી એક દિવસ ને એક દિવસ કરીએ, જોઈએ.
હા જોઈએ, થોડો બ્રેક લીધો હતો એટલે. તો તમને અમારો બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને હર હર મહાદેવ, જય Shri Ram. Okay, bye bye.